આજે અમે આપને ભાવનગર નજીક નારી અને ભાલ પંથકમાં આવેલ અગરમાં ફસાયેલ લોકોનું સફળ રેસ્ક્યુ ઓપરેશન વિશે માહિતગાર કરશું, જેમાં અગરમાં ફસાયેલા અઠ્ઠાવન લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ તમામ લોકોને સુરક્ષિત જગ્યા પર ખસેડવામાં આવ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના નારી ગામ પાસે આવેલા ચાર મીઠાના અગરમાં અચાનક પાણી ભરાઈ જતા અઠ્ઠાવન જેટલા લોકો પૂરમાં ફસાયા હતા. ફસાયેલ લોકોમાં પશુપાલકો અને મીઠાના અગરમાં કામ કરતા કર્મચારીઓનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે સમયસર ઘરે પરત ન ફરતા પરિવારજનોએ ચિંતા સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ ગ્રામ્ય મામલતદાર સહિત ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની રેસ્ક્યુ ટીમ દ્વારા બોટ મારફતે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એડમિરલ સોલ્ટ પાસે ફસાયેલા અઠ્ઠાવન લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં ફાયર બ્રિગેડની ટીમને સફળતા મળી હતી. મહત્વપૂર્ણ વાત એ છે કે આ વિસ્તાર કાળિયાર અભયારણ્ય હેઠળ આવેલો છે. સમગ્ર ભાલ પંથકમાં કાળુભાર નદીના પાણી ફરી વળતા કાળિયાર હરણ પર પણ જીવનું જોખમ ઊભું થયું છે. તંત્ર દ્વારા કાળિયાર હરણના રક્ષણ માટે પગલાં લેવામાં આવ્યા હોય તેવી કોઈ જાણકારી મળી રહી નથી.
હું બળદેવ બેલદાર, મામલતદાર, ભાવનગર ગ્રામ્ય. આજે સવારે આઠ વાગે મને એક મેસેજ મળ્યો કે અહીંયા ગ્રામીણ લોકો ફસાયેલા છે, ત્રણેક જણ ફસાયેલા છે. એ મેસેજ મળતા હું સાડા આઠ વાગે અહીંયા આવ્યો અને એ સ્થળ જોયા જોતાં અહીંયા મેં મારી બીએમસી ભાવનગરની ફાયર ટીમને બોલાવી અને એ ટીમ આવી અને રેસ્ક્યુની કામગીરી કરતી. એ દરમિયાન અહીં એડમાયર સોલ્ટના તરફથી જણાવ્યા મુજબ એમના પણ ત્રીસેક માણસો ફસાયેલા હોવાનું, એમના જે જેસીબી ઓપરેટરો એ ફસાયેલા હોવાનું મને જણાવ્યું. પછી અમારી ટીમે રેસ્ક્યુ કરતાં એ અંદર હોડી દ્વારા અંદર જઈ અને તેમનું રેસ્ક્યુ કર્યું છે. રેસ્ક્યુ કરતાં ત્યાંથી અઠ્ઠાવન જણોની યાદી મળી છે, જે અઠ્ઠાવન જણોને સહી સલામતપૂર્વક અમે બહાર લાવેલા છીએ અને અત્યારે એમને રેસ્ક્યુ કામગીરી પૂરી કરી છે.
ભાવનગર અમદાવાદ હાઈવે પર માઢિયા નારીગામ વચ્ચે સોલ્ટની કંપની આવેલી છે, ત્યાં અઠ્ઠાવન અગરિયા ફસાયેલા હતા. તેમાં ટોટલ અઠ્ઠાવનનું અમે રેસ્ક્યુ કર્યું છે, જેમાં સાત બાળકો છે, ત્રણ મહિલા છે અને બીજા પુરુષો છે જે વીસથી ચાલીસ વર્ષ વચ્ચેના છે અને એક ગોવાળ જે ત્યાં ગાયો ચરાવવા લઈ ગયા હતા, ભેંસો ચરાવવા, એમને પણ અમે રેસ્ક્યુ કરેલું છે, સુરક્ષિત સ્થળે લાવ્યા છે. કોઈ જાનહાનિ નહીં, બધાનું રેસ્ક્યુ અમે અઠ્ઠાવન ટોટલ અઠ્ઠાવનનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે લાવી દીધા છે.
ભાવનગરના ભાલ પંથકમાં કાળુભાર નદીમાં અચાનક પાણી આવી જતા અમુક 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 ગામડાઓમાં પાણી ભરાઈ ગયું છે. જેમ કે આગળ આગળ વિસ્તારમાં પાણી આવી જતા શ્રમિકો છે તે ફસાયા હોવાનું તંત્રને જણાવ્યું હતું. તંત્રને જણાવવા બાદ તંત્રએ કામગીરી હાથ ધરી હતી અને તમામ શ્રમિકો સહિતના અઠ્ઠાવન લોકોને બહાર કાઢી સફળ રેસ્ક્યુ બનાવ્યું હતું, જેમાં કોઈ પણ જાનહાનિ સર્જાઈ ન હતી. BE news, Hiren Manaliya, Bhavnagar.
દર વર્ષે સમગ્ર ભાલ પંથકમાં કાળુભાર નદીના પાણી ફરી વળવાની ઘટના બને છે, પરંતુ તંત્ર દ્વારા આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી અને આ વિસ્તારમાં દર ચોમાસામાં આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આશા રાખીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને અને લોકો સુરક્ષિત રહે તે માટે પ્રશાસન દ્વારા કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવે. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.